તો બીજી તરફ મનપસંદ જીમખાના. ahmedabadના દરિયાપુર વિસ્તારમાં આવેલું આ જીમખાના દિવસ દરમિયાન તો ahmedabadની શાન હોય છે, પરંતુ રાત જામે અને આ જીમખાના જાણે કે શકુનીઓનું ધામ બની જાય છે. મનપસંદ ફક્ત નામનું મનપસંદ નથી, આ ગુજરાતભરના શકુનીઓનું મનપસંદ સ્થળ છે. જો કે ભૂતકાળમાં આ મનપસંદ જીમખાના અનેક વખત પોલીસ, વિજિલન્સ વગેરેની ઝપેટે પણ ચડી ચૂક્યું છે. અનેક બાજીગરો ઝડપાયા અને અટવાયા પણ છે. પણ આ તો મનપસંદ જીમખાના, તંત્ર ગમે તેટલી રેડ કરે, દરોડા પાડે, રાત્રે તો અહીં બાજીગરોનું જ રાજ ચાલે તેમ છે. ગુજરાતમાં પ્રવર્તતા જીમખાનાના નિયમ પ્રમાણે મોડી સાંજે જીમખાના બંધ થઈ જતા હોય છે, પણ મનપસંદની સાચી રંગત તો રાત જામે તેમ જામતી હોય છે. જી હા, શું તમને આ વાત ખોટી લાગી રહી છે? તો જુઓ આ દ્રશ્યો અને તમે જાતે જ નક્કી કરી લો. અહીં પણ ગોવાની જેમ જુગારની મહેફિલ જામે છે. જી હા, બિલકુલ, અહીં જુગારની ક્લબ ખુલ્લેઆમ બેરોકટોક ધમધમે છે. જીમખાનામાં જીમ થાય છે, પણ ટેબલ પર પત્તા ચીપીને. અહીં એટલા તો બાજીગરો બાજી લગાવે છે કે હિસાબ રાખવા માટે આખી ટીમ ચોપડા અને કેલ્ક્યુલેટર સાથે સજ્જ જોવા મળતી હોય છે. શકુનીઓ પોતાની બાજી પોતાની મરજી મુજબના ટેબલ પર ખેલી શકે છે. અહીં કેપેસિટી પ્રમાણે ગોળમેજી જામે છે. જેની જેવી કેપેસિટી તેને તેવા ટેબલ પર બેસાડી દેવામાં આવે છે. વહીવટ અને વહીવટ કરનારા એકદમ નિષ્પક્ષ. હા, હારજીતનો હિસાબ તો ત્યાં ને ત્યાં જ. પૈસા હોય અને દાવ ખેલવાની હિંમત હોય તો અહીં અનલિમિટેડ ટેબલ પણ ઉપલબ્ધ છે. પાછી ફેસિલિટી કેવી, એક ટેબલ માટે અલાયદો હિસાબનીશ ફાળવવામાં આવે છે, જેથી હિસાબમાં ચૂક ન થઈ જાય. ભલે ધંધો કાળો છે, પણ ઈમાનદારી એકદમ સફેદ દૂધ જેવી છે. હા, વળી આ દ્રશ્યમાન શકુનીને જોઈને તે પણ પ્રતીત થાય છે કે અહીં કોઈના ડર વિના બિંદાસ્ત રીતે જુગારની બાજી ખેલી શકાતું હશે. વિડીયોમાં દ્રશ્યમાન શકુનીઓને જોઈને લાગે જ છે કે પોલીસ કે કોઈ બીજું સરકારી ખાતાનો તો ડર જ રહ્યો નથી.